સુરતના ઉધના વિસ્તારમાં સ્કૂલ એક મહિનાથી સિલ હતી જે પાલિકા દ્વારા શાળાને કરાઈ સિલ. શાળા પરિવાર દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરાઈ છતાં કોઈ નિરાકરણ નહીં મળી. શાળાનું સિલ નહીં ખોલતા વિદ્યાર્થીઓમાં રોષ રોષે ભરાયેલા વિદ્યાર્થીઓ એ શાળાનું સિલ તોડી નાખ્યું. શાળાના વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ, વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા મળશે કે કેમ તે મોટો પ્રશ્ન.
સાહેબ, આજે કઈ રીતનો મામલો હતો ને આક્ષેપ કરવામાં આવ્યો છે, તમારા તરફથી કહેવામાં આવ્યું છે, શું છે?
નહીં, આ તદ્દન ખોટી વાત છે સાહેબ. અને પછી અમે આટલા દિવસથી જે તેર તારીખથી સ્કૂલ ખુલેલી છે, વાલીઓનો વિદ્યાર્થીઓનો રોષ આપણી જગ્યાએ હતો જ, પરંતુ એમાં અમે એમને કાયદાકીય જોગવાઈઓની સમજ આપેલી કે કઈ કારણથી આ સ્કૂલ બંધ છે. ટ્રસ્ટે એમાં ઇન્વોલ્વ હતું, શાળા પરિવાર ઇન્વોલ્વ હતા, અમારે અમારી હિતમાં, અમારી લાગણી હિતમાં, શિક્ષણના હિતમાં શાળા ખોલવી જોઈએ. અને પરંતુ એ પણ નહોતું, અમે કાયદાકીય રીતે જ આ સ્કૂલ ખોલવાની માગણી કરતા હતા અને એના કારણે આપણે આટલા દિવસ સુધી વાલીઓને અને વિદ્યાર્થીઓને અમારું રિક્વેસ્ટ હતો કે જે પણ નિર્ણય આવશે એક પરમાનન્ટ અને સુખદ નિર્ણય આવે તો જ આપણી શાળા ખુલશે, ન ના ખુલે અને એના માટે જે પણ સરકારશ્રી નિર્ણય કરશે એ આપણે માન્ય રાખવું પડશે.
વિદ્યાર્થી
પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો, વાલીઓનો રોષ હતો કે આપણે તમે નથી ખોલી શકતા, એમાં અમારું આપણે આપણને સીલ કરેલી નહીં હતી, એક એસએમસી દ્વારા સીલ થયેલી હતી અને એસએમસી જ એમાં હસ્તક્ષેપ કરી શકતો હતો, એ જ ખોલી શકતો હતો. ટ્રસ્ટની પણ માગણી હતી, પરંતુ એનું નિરાકરણ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે યથાસ્થિતિ રાખવાની અમારી ફરજ હતી.
સર સર આજે જે વિદ્યાર્થીઓ દ્વારા સીલ તોડવામાં આવ્યો છે એ બાબતમાં તમે શું કહેશો?
વિદ્યાર્થીઓનો રોષ હતો, રોજે રોજ આવીને મને પણ પર્સનલી મળીને આ લોકો રજૂઆત કરતા હતા કે ભાઈ એવી રીતે એટલે કેટલા દિવસ સુધી આ ચાલશે. અમારે સ્ટાફ તરફથી અને મારી તરફથી એ જ એમને માગણી હતી કે ભાઈ અમારી રજૂઆત ચાલે છે, ટ્રસ્ટ એમાં પ્રયત્નો કરે છે, આપણા હાથમાં કાયદાકીય દૃષ્ટિએ આપણા હાથમાં કંઈ નહીં હતું, આપણે વેટ જ કરવાનું હતું કે જે પણ નિર્ણય આવે એ કાયદાકીય રીતે આવે, સુખદ નિર્ણય આવે અને વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં આવે, એ જ મારી માગણી હતી. પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો, આ વાલીઓનો રોષ હતો, એના પછી જે પણ દુર્ઘટના થઈ છે, મેં એને દુર્ઘટના જ કહું છું કે આ કોઈ પણ રીતે હું એને સમર્થન આપી શકતો નથી, અમારે સ્ટાફ પણ એને સમર્થન નહીં આપશે અને સંસ્થા પણ નહીં આપે, કારણ કે સંસ્થા પણ કાયદાકીય રીતે જ લડત આપી રહી હતી અને એમાં પણ જે નિર્ણય આવવાનો હતો તે નિર્ણયની અમે રાહ જોતા હતા. અમે સક્ષમ અધિકારી પાસે, અર્થાત અમારી શિક્ષણ અધિકારી કચેરીમાં પણ એમની રજૂઆત હતી, એમને પણ બધી માહિતી હતી, તો પણ એમના તરફથી જે પણ નિર્ણય આવવાનો હતો અમે એની રાહ જોતા હતા. અને પછી જે થયું છે એને હું કોઈ પણ રીતે સમર્થન આપવા ઈચ્છતો નથી અને સમર્થન છે પણ નહીં અને રહેશે પણ નહીં. અમે કાયદાકીય રીતે શાળા ખુલે એવું ઈચ્છતા હતા અને એ જ અમારી ઈચ્છા છે. વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એ અમારી ઈચ્છા છે અને એ રીતે આ દુર્ઘટના છે અને એ દુર્ઘટનાને હું વખોડું છું. Thank you.